નમસ્કાર દોસ્તો, જે સંસદની અંદર શીતકાલીન સદનની અંદર શીતકાલીન સત્ર હોય છે આપણું સંસદનું, એની અંદર જે રામાયણની અંદર જે પાત્ર ભગવાન રામચંદ્રનું જે નિભાવ્યું હતું, એ જે અરુણ ગોવિલ સાહેબ એક સુંદર મજાની રજૂઆત સંસદની અંદર કરી છે. કદાચ આ મીડિયાના માધ્યમથી સર્વ લોકોએ નહીં સાંભળ્યું હોય તો તેની વાત કરું છું. તો તે અરુણ ગોવિલ સાહેબે એક સુંદર મજાની વાત એ કરી કે ભારતના OTT platform ઉપર જે વેબ સિરીઝ કે મૂવીની અંદર જે રીતે પાછલા 5 કે 6 વર્ષોથી અશ્લીલતા વધી છે, તે રીતે ભારતના આવનારા સમયની અંદર જો યુવા લોકોને અને બાળકોને, મહિલાઓને, ઘર પરિવારને જો યોગ્ય દિશા અનુસાર OTT પ્લેટફોર્મમાં પ્રદર્શન ન ચલાવવામાં આવ્યું વિવિધ પ્રકારના વેબ સિરીઝ કે વિવિધ પ્રકારના મૂવીનું, તો આવનારા સમયની અંદર આપણે વેર અને વિનાશ તરફ આગળ વધશું, vulgariti તરફ આગળ વધશું. અને જે રીતે પશ્ચિમી સંસ્કૃતિના ફોલો થ્રુ કરીને આપણે જે આપણી મૂળ સંસ્કૃતિનું નિકંદન કાઢીએ છીએ અને આપણા ઘર પરિવારને બરબાદ કરીએ છીએ, આપણા બાળકોને જે બરબાદીના રસ્તે પર ડ્રગ્સના નશાથી માંડીને એકાબીજાની હત્યા, ઓનલાઈન બેટિંગ, ઓનલાઈન ડેટિંગ, આવા તમામ પ્રકારના અવગુણો જો કોઈ આવતું હોય તો એ OTT platform પર ચલાવવામાં આવતા જે અશ્લીલતા છે વેબ સિરીઝના માધ્યમથી, તો આવા તમામ પ્રકારની OTT media ઉપર એક પ્રકારનું સેન્કશન લાદવું જોઈએ કે તમે બતાવો એનો વાંધો નહીં, પણ એવું હોય કે જે પરિવારની સાથે બેસીને જોઈ શકાય. એવું ના હોય કે પરિવારની સાથે તો શું, ખોલવું પણ આપણને શરમજનક લાગે. 25-26 વર્ષના યુવાનો આજે એક તો બેરોજગાર હોય, એક તો ધંધો રોજગાર ના હોય, એજ્યુકેશન ના હોય, એની વચ્ચે આવા પ્રકારના OTTમાંથી, વેબ સિરીઝમાંથી ગુંડા કેમ બનાય, આરોપી કેમ બનાય, રેપિસ્ટ કેમ બનાય, કઈ રીતે લવર બનાય, આવી જ વસ્તુ બતાવવાથી સાબિત શું થાય છે? સાબિત એ જ થાય છે કે આવનારો સમયને આવનારા ભવિષ્યની અંદર લોકો બરબાદીના રસ્તે જશે, જો OTT પર સતત રીતે આ રીતે અશ્લીલતા સભરની વેબ સિરીઝો, અશ્લીલતા સભરની મૂવી ચલાવવામાં આવ્યા તો. ખાસ કરીને આવી રજૂઆત જો સંસદ સભ્ય દ્વારા કરવામાં આવશે તો ભવિષ્યની અંદર નવી નવી પોલિસી સંસદને પણ ખબર પડશે અને ભારત દેશના તમામ લોકો સુધી પણ પહોંચશે. મારો વિડીયો બનાવવો એટલો જ જરૂરી હતો, કારણ કે મીડિયાના માધ્યમથી આપણને જાણ થાય કે ન થાય, ક્યારે થાય, બટ આ વસ્તુ યોગ્ય સોશિયલ મીડિયાના સદન પટલ ઉપર આવવી જરૂરી હતી, માટે શેર કરું છું. તમને શું લાગે છે, આ વિચાર ઉપર કેવું હોવું જોઈએ અને તમે શું ઈચ્છો છો કે OTT અને વેબ સિરીઝના અશ્લીલતા બતાવવામાં આવતા ઉપર કેટલા સેન્કશન લાદવા જોઈએ અને જો ન લાદવા જોઈએ તો કેમ અને લાદવા જોઈએ તો કેમ? તમારો વિચાર જરૂરથી મને કહેજો, જેથી કરીને પોઝિટિવ ચર્ચા થઈ શકે. જય હિન્દ.
माननीय सांसद महोदय ने बहुत महत्वपूर्ण विषय उठाया है। जिन ज्योग्राफी से, जिन कंट्रीज से सोशल मीडिया के ये प्लेटफॉर्म्स निकले हैं, वहाँ की सेंसिटिविटी और अपने देश की सेंसिटिविटी में बहुत बड़ा फर्क है। और ये इस तरह का डिबेट आज दुनिया के करीब करीब हर देश में, इसीलिए मेरा निवेदन है माननीय अध्यक्ष जी कि जो अपनी पार्लियामेंट की स्टैंडिंग कमेटी है, वो भी इस विषय को उठाए और इस विषय पे समाज में कंसेंसस हो और इसमें और कड़े कानून बने।